ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા રાજુલા એસટી ડેપોને બે નવી બસો ફાળવાઈ. ભાજપના આગેવાનો સર્વેશ્રી રઘુભાઈ ખુમાણ, હરસુરભાઈ લાખોંત્રા અને વેપારી અગ્રણીઓની ઉપસ્થિતિઓમાં બે નવી બસોનું કરવામાં આવ્યું લોકાર્પણ. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા રાજ્યના એસટી નિગમને રજૂઆત કરાતા ફાળવવામાં આવી બે નવી બસ. લોકાર્પણના આ કાર્યક્રમમાં depot manager madam, ST staff અને રાજુલા શહેરના અગ્રણીઓ રહ્યા હતા ઉપસ્થિત.
ભારત માતા કી જય, જય શ્રી રામ. ભારત માતા કી.
અમારા ડ્રાઈવર સાહેબ તો રહી જાય પછી તો પાછું થોડો મેળ આવે.
આ બધું.
આજ રોજ રાજુલા ડેપોની અંદરથી બે એસટી નવી બસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે રિબિન કાપીને ખુલ્લી મૂકવામાં આવી. ખૂબ ધન્યવાદ આ સરકારને. પણ સાથોસાથ મારે એક વિનંતી છે, જામજોધપુર અને જામનગર, જામનગર વર્ષોથી ચાલે છે. અહીંથી વાયા ખાંભા, ધારી, બગસરા, ગોંડલ અને દેરડી થઈને જાય છે. લગભગ 60થી 70 કિલોમીટર વધે છે. તો સરકારને મારે એ જ વિનંતી છે કે રાજુલાથી જામનગર જો કરવામાં આવે તો ઘણા પરપ્રાંતિયો, 8 કંપનીઓ છે, તો સારામાં સારો રૂટ મળે. તો સરકારને એ જ વિનંતી છે કે જામજોધપુર અને જામનગરની બસ વહેલી ચાલુ કરે.
રાજુલા, ચિરાગબી જોશી. રાજુલા એસટી તંત્રની અંદર ભાવનગર રૂટની બે બસ શરૂ કરવામાં આવી છે. એ ધારાસભ્યશ્રી અને વાહન વ્યવહાર એસટી નિગમ તરફથી બે બસની સેવા ઉપલબ્ધિ મળી છે રાજુલાને, એ ખૂબ સારી વસ્તુ છે. અગાઉ પણ આપણે પીપાવાવ જે રેલવે અહીંથી જંકશનમાંથી જાય છે એ રાજુલા બરબટાણા બસ ચાલુ કરી હતી અને આપણા મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી દ્વારા ઘણી બસો ચાલુ કરવામાં આવી છે, ઘણા રૂટો, બીજા રાજ્યની પણ રૂટો શરૂ કરવામાં આવી છે. તો દાદાનું જ્યારે રાજ હોય અને ખૂબ સારી સુવિધાઓ અમને રાજુલાને મળી છે, એને આવકારીએ છીએ. ભવિષ્યના સમયની અંદર અમારી જે માંગણીઓ જામજોધપુર બસની છે, બીજી ઘણી એવી બસોની માંગણીઓ વિવિધ વિસ્તારોમાંથી બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા થઈ છે, એ પણ ખાસ ધ્યાને એસટી લઈ અને રાજુલા શહેરીજનો અને આસપાસના વિસ્તારના લોકોને ખૂબ જ સુવિધા મળશે.